મિત્રો, રોડ રસ્તામાં જો ખાડા હોય ને એની ઓનલાઈન ફરિયાદ નોંધાવી હોય તો મિત્રો, ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા એપ્લિકેશન બહાર પાડવામાં આવેલી છે, જેનું નામ છે GujMARG, જેમાં આપણે ઓનલાઈન ફોટો અપલોડ કરી અને ડાયરેક્ટ ફરિયાદ નોંધાવી શકીએ છીએ. તો મિત્રો, આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી તમને જોવા મળી જશે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે. GujMARG નામની એપ્લિકેશન છે. આ એપ્લિકેશનમાં ગુજરાતમાં માર્ગ અને મકાન વિભાગ હેઠળ આવતા તમામ રસ્તાઓ, માર્ગ મકાન વિભાગ હેઠળ આવતી તમામ બિલ્ડિંગોમાં જ્યાં પણ તમને ખાડાઓ અથવા તિરાડો જોવા મળે છે એની ફરિયાદ આપણે ઓનલાઈન નોંધાવી શકીએ છીએ. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને ફર્સ્ટ વખત તમે ઓપન કરશો એટલે તમારે નેક્સ્ટ નેક્સ્ટ આપીને આવી રીતનો લાસ્ટમાં એન્ટર જોવા મળશે. આમાં તમારે મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે અને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. મોબાઈલ નંબર ઉપર તમારે એક ઓટીપી મોકલવામાં આવશે ચાર આંકડાનો, એ તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. નેક્સ્ટ મિત્રો, તમારે ફૂલ નામ તમારું એન્ટર કરવાનું છે અને ઈમેલ આઈડી એન્ટર કરીને સેવ પર ક્લિક કરી દેવાનો છે. વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જેવું સેવ બટન પર ક્લિક કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં જો તમે જે પણ કમ્પ્લેન્ટ કરી છે એનું સ્ટેટસ અહીં જોવા મળશે સામે ડેસ્કબોર્ડ ઉપર. પણ અત્યારે એકેય કમ્પ્લેન્ટ આપણે કરેલી નથી. નવી કમ્પ્લેન્ટ રજીસ્ટર કરવા માટે પ્લસ આઇકન જે જોવા મળે છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું જ એના ઉપર આપણે ક્લિક કરશું એટલે જો આપણે ત્રણ સ્ટેપમાં આપણે ખાલી ઓનલાઈન કમ્પ્લેન્ટ રોડ રસ્તાના ખાડા વિશેની આપણે કરી શકીએ છીએ. જો અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. જો બ્રિજમાં ડેમેજ હોય, દાખલા તરીકે કોઈ બ્રિજ છે, ઓવરબ્રિજ છે, એમાં ડેમેજ છે તો એનો ફોટો પાડીને અહીંયા કમ્પ્લેન્ટ કરી શકો છો. ત્યારબાદ જો રોડ તૂટી ગયો છે, ક્રેક પડી ગયો છે આખો રોડ, તો એના ઉપર અહીંયા ક્લિક કરીને તમે ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદ રોડમાં ખાડા છે તો તેની કમ્પ્લેન્ટ આપણે કરી શકીએ છીએ. ત્યારબાદ બમ્પ બરોબર નથી તો અહીંયા તમે એની કમ્પ્લેન્ટ કરી શકો છો. ત્યારબાદ જો માર્ગ અને મકાન વિભાગ હેઠળના જેટલી બિલ્ડિંગો છે એમાં કંઈ પ્રોબ્લેમ છે, એની સ્ટ્રક્ચરમાં કોઈ ડેમેજ હોય તો અહીંથી તમે કમ્પ્લેન્ટ કરી શકો છો. તો હવે આપણે રોડમાં ખાડા છે એની કમ્પ્લેન્ટ ક્યાંથી કરશો? તો જો અહીંયા વચ્ચે જે ઓપ્શન આપેલું ત્યાં ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા એલો પર ક્લિક કરી દેવાનું છે. અહીં જો કેમેરા છે, આપણે સૌ પ્રથમ જ્યાં ખાડા છે રોડમાં એનો ફોટો આપણે પાડી લેવાનો છે. તો આપણે ફોટો પાડી અને ક્લિક કરી લેવાનો છે. તમને ખાલી સમજાવવા માટે હું આ ફોટો અપલોડ કરું છું. ત્યારબાદ અહીંથી યસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, નીચે જો ફોટો આવતો અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ નીચે તમારે કયા એરિયામાં એ ખાડા આવેલા છે એ અહીં તમારે ડિસ્ક્રિપ્શન આપી દેવાની છે અને કમ્પ્લેન્ટનું જો ડિસ્ક્રિપ્શન અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. તમને કમ્પ્લેન્ટ નંબર મળી જશે અને તમારી કમ્પ્લેન્ટ જ્યારે સોલ્વ થઈ જશે તે ઓટોમેટિક અહીં સોલ્વ લખેલું આવી જશે. તો મિત્રો, તમે પણ ગુજરાતમાંથી કયા વિસ્તારમાંથી મારો વીડિયો જોવો છો, તમારા જે ગામનું નામ છે મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.